નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો દિવસ ખૂબ જ નાટ્યાત્મક રહ્યો. વિદ્યાસહાયક ભરતી જે ચાલી રહી હતી 6થી 8ની અંદર, જે 23/7થી પ્રથમ તબક્કો ચાલુ થયો હતો, જેનું 23 અને 24 આમ 2 દિવસના ઉમેદવારોને જે કોલ લેટર ડાઉનલોડ કર્યા હતા અને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવતા, એ 2 દિવસનું સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ. ત્યારબાદ આજે જે જ્ઞાન સહાયક સાથેનો જે ડિગ્રી મેળવી છે અને એ જે ડિગ્રી હતી એ ઉમેદવારોએ ભરતી બોર્ડને રજૂઆત કરી હતી અને જેના કારણે કે ભાઈ એમની ડિગ્રી વેલિડ ના ગણાવી જોઈએ, તો એ બે પક્ષ વચ્ચે ક્યાંક તકરાર, ક્યાંક બંનેને એવું લાગ્યું કે અમારું અહિત થઈ રહ્યું છે, તો બંને પક્ષે પોતપોતાની રજૂઆતો બોર્ડ સમક્ષ અને કોર્ટ સમક્ષ લઈ ગયા અને કોર્ટ સમક્ષ લઈ ગયા એટલે કોર્ટની અંદર આજે હિયરિંગ થયું અને એ હિયરિંગની અંદર જે કોર્ટે ચુકાદો આપ્યો એ ચુકાદાને આજે આપણે અહીંયા જોવાના છીએ અને તેનાથી જે ભરતી બોર્ડે છે એ શું સૂચના આપી છે એ તમામ વિગતો આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેશો. તો ચલો મિત્રો, હવે વિડીયોની અંદર આગળ વધીએ અને જોઈએ કોર્ટના જે અપડેટ છે અને ભરતી બોર્ડના જે અપડેટ છે એ તમામ વિગતો. તો અહીંયા આપણે જોઈએ કે વિદ્યાસહાયક ભરતી જે ચાલે છે 6થી 8ની અંદર ગુજરાતી માધ્યમમાં, જે વર્ષ 2024ની અંદર જાહેરાત આપવામાં આવી હતી અને 2025ની અંદર એની પ્રક્રિયા ચાલે છે. તો વિદ્યાસહાયક ભરતી વર્ષ 2024ના ઉમેદવારો પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી માટે કોલ લેટર 23/7/2025થી 6/8/2025 સુધીના આપવામાં આવેલા હતા. 23થી લઈ અને 6/8 સુધી ઉમેદવારોને જે તારીખો ફાળવવામાં આવી હતી અને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવવાના હતા. પણ જે કોર્ટનો આજની જે સુનાવણી છે તેને ધ્યાને લઈ અને ઉમેદવારોને સૂચના આપવામાં આવી છે કે ભાઈ 23 અને 24 એ 2 દિવસની જે જિલ્લા પસંદગી માટે ઉમેદવારો બોલાવવામાં તો એ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, પણ આગળની જે છે 25થી 6 તારીખ સુધી, તો તેના માટે શું જાણકારી આપી છે? નામદાર હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલા લાયકાતના ગુણ બાબતે દાખલ થયેલી સ્પેશિયલ જે પિટિશનો છે એ 891, 869/બસ 2025, એ જ રીતે એના પછીની પિટિશનો, આમ કુલ જે પિટિશનો જોઈ શકો તો 1, 2, 3, 4 જેટલી પિટિશનો થઈ છે અને એ પિટિશનોની લઈને જે 24/7/2025 એટલે કે આજે જે કોર્ટ દ્વારા સુનાવણી કરવામાં આવી હતી, જેમાં મળેલા આદેશ અનુસાર ઉક્ત ઉમેદવારોને સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ તો એમની જે એક સમિતિ બનવાની છે ને એ સમિતિ જે બન્યા બાદ એની સમક્ષ સુનાવણી થશે અને જે પ્રક્રિયા છે એમના માટે જે પહેલાં વાત કરવામાં આવી હતી કે ભાઈ ખાલી જગ્યા એમની છોડી અને આગળની પ્રક્રિયા ચાલુ રાખવી, તો ત્યારબાદ ભરતી બોર્ડે એવું કહ્યું કે ભાઈ બાદ જે સુનાવણી થશે ત્યારબાદની આગળની પ્રક્રિયા હાથ ધરવાની થતી હોય, એટલે કે 25/7થી લઈ અને 6/8 સુધી જે ઉમેદવારોને કોલ લેટર ફાળવવામાં આવ્યા હતા કે જિલ્લા પસંદગી માટે, હવે એવા ઉમેદવારો માટે એક સૂચના આપી છે કે જ્યાં સુધી સૂચનાનું અમલ પાલન કરવાનું છે કે ભાઈ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર સૂચના ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગી જે છે એ સ્થગિત કરવામાં આવી છે, જે તમામ ઉમેદવારો નોંધ લેવી અને જિલ્લા પસંદગી શરૂ થશે એવી ફરીથી વેબસાઇટ ઉપર જાહેરાત મૂકવામાં આવશે, તો તમારે જે વેબસાઇટ ભરતી બોર્ડની છે એ જોતા રહેવું, એવું ભરતી બોર્ડના જે સમાચારો છે એની અંદર કહેવામાં આવ્યું છે. તો મિત્રો, જોવા જઈએ તો ભરતી જે છે એ કોર્ટ કચેરી લગભગ બધી ભરતી ચડી જ જતી હોય છે અને આ પણ ચડી છે, એટલે લાંબુ ખેંચાય એવું લાગી રહ્યું છે. અહીંયા જે જ્ઞાન સહાયકો સાથે નોકરી કરી છે એ કેટલું માન્ય છે? કેટલાક ઉમેદવારોને લાગે છે કે ભાઈ એવું ના થવું જોઈએ, કેટલાક એવું જેને કર્યું છે એને એવું લાગે છે કે ભાઈ તમારે અમને પહેલાં કહેવું જોઈએ. તો આ એક દ્વિભાષી જે વાતચીત જે છે એ ઉમેદવારો વચ્ચે ક્યાંક ને ક્યાંક ફરી રહી છે અને જેને લઈને કોર્ટમાં ગયા છે. તો કોર્ટે ભાઈ આજે જે સુનાવણી કરી એની અંદર સૂચના આપી કે ભાઈ તમે એની એક સમિતિ બનાવો જેની અંદર કોને સભ્ય તરીકે રાખવું. તો ગુજરાત જે યુનિવર્સિટી છે એને ડિરેક્ટર છે એમને અને અન્ય સભ્યોને આ મળે અને બધાને સમિતિ બનાવવાની છે. એ સમિતિનો 3 મહિનાની અંદર રિપોર્ટ આપવાનો છે અને એની અંદર જે ભલામણો છે એ ભલામણો ગ્રાહ્ય રાખી અને આગળની ભરતી પ્રક્રિયા જે છે એ ચાલુ રહેશે. તો મિત્રો, ભરતીને vidhyashayk ભરતીને લગતા આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. અને જો ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઇક અમને કામ કરવાનો વધુ ઉત્સાહ આપે છે. જય હિન્દ, જય ભારત.